પ્રજાસત્તાક દિવસ બે હજાર ચોવીસના અવસરે ગુજરાત રાજ્ય પોલીસ દળના કુલ અઢાર પોલીસ અધિકારીઓ તથા જવાનોને રાષ્ટ્રપતિ દ્વારા પોલીસ ચંદ્રકો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં શહેર પોલીસના ત્રણ જવાનોની પણ ડિટેક્શનમાં પ્રશંસનીય કામગીરી બદલ પોલીસ મેડલ માટે પસંદગી થઈ છે. ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ શૈલેષ રાધે બિહારી દુબે, એએસઆઈ જયેશ નગીનભાઈ પટેલ અને એસઓજીના એએસઆઈ જલુભાઈ મગનભાઈ દેસાઈને પોલીસ મેડલની જાહેરાત થઈ છે. શૈલેષ દુબેએ બાવીસ વર્ષની ફરજ દરમિયાન અનેક ખૂંખાર આરોપીઓને પકડવામાં નોંધપાત્ર કામગીરી કરી ત્રણસો ને ચાળીસ ઇનામો મેળવ્યા છે, જેમાં ઓરિસ્સાના ગાંજા માફિયા સુનિલ પાંડીને પકડવાનું ઓપરેશન, ગેંગસ્ટર પ્રવીણ રાઉતનું ઓપરેશન, કતારગામની વીસ કરોડની હીરા લૂંટનું ડિટેક્શન, વલસાડ પાસે ટ્રેનના આંગળીયા લૂંટનું ડિટેક્શન, પાંડેસરામાં દિવાલમાં ચણી દેવાયેલી લાશ બહાર કાઢી અનડિટેક્ટ મર્ડરનો ભેદ ઉકેલવો, એક પોઈન્ટ બાર કરોડનો ગાંજો પકડવા સહિતની કામગીરી મહત્વની રહી છે. એએસઆઈ જલુ દેસાઈએ ત્રીસ વર્ષની કામગીરી વેળા રણ વરાછાનું ચકચારી પ્રાશુ અપહરણ ખંડણી કેસના ડિટેક્શનમાં પ્રશંસનીય કામગીરી કરી હતી. આ ઉપરાંત ચોરી, લૂંટ, ધાડ આરોપીઓ તથા વર્ષોથી વોન્ટેડ આરોપીઓને પકડવામાં પણ ચાવીરૂપ ભૂમિકા ભજવી ચારસો ને એક ઇનામો મેળવ્યા છે. એએસઆઈ જયેશ પટેલે કતારગામની વીસ કરોડની લૂંટનું ડિટેક્શન, પાંડેસરામાં લૂંટારૂ ગેંગને પકડવા, ડિંડોલીના બે વર્ષના અપહૃત બાળકને મુક્ત કરાવવાના ઓપરેશનમાં નોંધપાત્ર કામગીરી કરી પાંચસો ને તેર ઇનામો મેળવ્યા છે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.